લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. શું છે અહીંયાની તમામ વ્યવસ્થા અને શ્રદ્ધાળુઓ અહીંયા ક્યાંથી આવે છે?
અહીંયા આદિવાસી સમાજના લાખો શ્રદ્ધાળુઓ મધ્યપ્રદેશ, ગુજરાત, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાંથી, ચાર રાજ્યોમાંથી લાખો શ્રદ્ધાળુઓ પોતાની માતાજી એવા આદિવાસી કુળદેવી યાહમોગી પાંડોરીના દર્શનાર્થે એના વર્ષમાં એકવાર મહાશિવરાત્રિ પર્વ પર માતાજીના ચરણોમાં આશીર્વાદ લેવા માટે પોતાના ઉત્સાહ ઉમંગથી આદિવાસી વેશભૂષામાં, આદિવાસી પહેરવેશ સાથે, આદિવાસી શૈલી સાથે, પોતાની આગવી સંસ્કૃતિ સાથે માતાજીના ચરણોમાં આવીને આશીર્વાદ મેળવે છે અને પોતે ધન્યતા અનુભવે છે.
જે શ્રદ્ધાળુઓ આવે છે, જે માથા પર અહીંયા હિજરી લઈને આવે છે, એનું શું મહત્વ છે?
માથા પર આ હિજારી મૂકીને આવે છે એનું એક આદિવાસી સમાજમાં ખૂબ મહત્વ હોય છે કે આદિવાસી સમાજ જ્યારે પોતાના ખેતરમાં જે પાકે છે એ નવું અનાજ માતાજીને ધરાવે છે અને પછી પોતાના ઉપયોગમાં લે છે. એક એનું પોતાનું આ કણી માતા તરીકે માતાજી દેવમોગરા માતાને, યામોગી પાંડોરીને કણી માતા તરીકે પણ માને છે. તો એના માટે જ માતાજીને પહેલાં પોતાનું ધાન્ય ચડાવે છે અને પછી એ પોતાના ઉપયોગમાં અને પછી પોતાના વેચાણ અર્થે પણ ઉપયોગમાં લે છે.
અહીંયા તમામ જે શ્રદ્ધાળુઓ આવે છે એમના માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે ટ્રસ્ટ દ્વારા અને લોકોને શું અપીલ છે તમારા દ્વારા?
હા, ટ્રસ્ટ દ્વારા આ વખતે અમે સુંદર આયોજન કરેલું છે. અમે દર્શનાર્થીને વિના કોઈ તકલીફે સરળતાથી, સુગમતાથી અને એમનું દર્શન થઈ જાય એના માટે અમે તમામ રીતે અમે બંદોબસ્ત કરેલો છે. અમારા 400 જેટલા સ્વયંસેવકો જે ખડે પગે 24 કલાક માતાજીના દર્શનાર્થીઓને દર્શન કરાવવા માટે ખડે પગે ઊભા છે. એના અલગ અલગ ચેક પોઈન્ટ અમે નક્કી કરેલા છે. ત્યાં એમને દર્શનાર્થીઓને કોઈ પણ જાતની હેરાનગતિ ના થાય, કોઈ પણ જાતની તકલીફ ના આવે એ રીતના એમના માટેનું પ્રાવધાન અમે કરેલું છે. જેમ કે આ દર્શનાર્થીઓ જ્યારે લાઇનમાં ઊભા હોય ત્યારે એમને પાણીની જરૂરિયાત, પાણી પીવા માટે અમારી મહિલા સ્વયંસેવકો 24 કલાક સેવા ભજવી રહેલી છે. અને બીજા ઘણા બધા પોઈન્ટ પર અમારા સ્વયંસેવકો છે કે જે મહારાષ્ટ્રમાંથી, મધ્યપ્રદેશમાંથી અને ગુજરાતમાંથી, આ ત્રણેય રાજ્યના સમૂહથી સંકલન કરીને એ સ્વયંસેવકો આવે કે જે બધી પ્રાદેશિક આદિવાસી બોલી જાણી શકે છે, જેથી કોઈ પણ અમારો આદિવાસી સમાજ કે જે પ્રાદેશિક બોલી જાણતો હોય તો તેને હો એ સુગમતાથી, સરળતાથી સમજાવી શકે કે કઈ રીતના આપણે લાઇનમાં આગળ વધવાનું છે, કઈ રીતના આપણે માતાજીનું દર્શન માટેનું આપણી જે સગવડ છે એનો ઉપયોગ કરવાનો છે.
બરોબર છે. શું નામ તમારું?
દુષ્યંત વસાવા, શ્રી સાર્વજનિક દેવમોગરા માઈ મંદિર ટ્રસ્ટી.